મેઘરજના ઉકરડી ગામે કોંગ્રેસ દ્વારા જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અમિત ચાવડા અને વિપક્ષ નેતા તુષાર ચૌધરી હાજર રહ્યા હતા. આ સભામાં જિગ્નેશ મેવાણીના નિવેદનને સમર્થન આપતા તુષાર ચૌધરીએ પોલીસ તંત્ર પર ગંભીર આક્ષેપ પણ કર્યા. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે રાજ્યમાં દારૂ અને ડ્રગ્સની ગેરકાયદેસર પ્રવૃત્તિને પોલીસ પ્રોત્સાહન આપે છે. મેવાણીએ કાળી કમાણી કરનારા પોલીસ કર્મચારીઓ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. અંતે તુષાર ચૌધરીએ સરકાર પાસે તાત્કાલિક ધોરણે નશાખોરીને પૂર્ણપણે નાબૂદ કરવાની મજબૂત માંગણી કરી હતી.
જિગ્નેશ મેવાણીની કહેવાની વાત એવી જ એટલી જ છે કે ગુજરાતમાં ચાલતા દારૂ અને ડ્રગના દૂષણને પોલીસ તંત્ર દ્વારા જ પ્રોત્સાહન આપવામાં આવે છે. એટલે એવા જે તત્વો દ્વારા આ કામગીરી સરકારે કડક હાથે ડ્રગ્સ અને દારૂનું દૂષણ સંપૂર્ણપણે નાબૂદ કરવું જોઈએ, એ જ જિગ્નેશભાઈની માગણી છે. એમાં કોઈના પટ્ટા ઉતારવાની વાત નથી. હા, પટ્ટા તો આપોઆપ સરકાર જ ઉતારી દેશે કે જે આ બે ડ્રગ અને દારૂના દૂષણને પ્રોત્સાહન આપતા હશે અને પોતાના પોલીસ તરીકેની ફરજનો એ લોકો અનાદર કરતા હશે તો એને સામે તો કાર્યવાહી કરવાના જ છે. એટલે એમાં જે લોકો દોષિત છે એના માટે જિગ્નેશભાઈએ આ વાત કરી છે. બાકી જે લોકો પ્રમાણિક પોલીસ અધિકારી છે, જે પ્રમાણિક છે, એને માટે તો અમે પણ એમને અભિનંદન પણ આપીએ છીએ અને એમને તો ભવિષ્યમાં સારી કામગીરી કરશે તો અમે ચંદ્રક આપવાની પણ ભલામણ કરીશું. પણ જે ખોટા કામમાં કાળી કમાણી માટે સંડોવાયેલા છે એની સામે જિગ્નેશ મેવાણીનો આક્રોશ છે.